નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં બોલી ગયો કડાકો. જી હા મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો હવે સોનું ક્યારે સસ્તું થશે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે ધીમી ગતિએ સોના તેમજ ચાંદીના ભાવમાં ઠંડા પડતા જોવા મળી રહ્યા છે. અને વાત કરીએ તો મિત્રો, ટ્રમ્પ પ્રશાસનની નરમાઈને જોતા હજુ પણ બજાર ઘટે તેવા એંધાણો હવે સોનાના ભાવની અંદર જોવા મળી રહ્યા છે. તો હવે લાગી રહ્યું છે કે અગાઉના સત્રમાં સોનાના ભાવમાં ઘટાડો મુખ્યત્વે હાજર બજારોની નબળી માંગ અને યુએસ બોન્ડ ડોલરના કારણે વધારો થવાના કારણો જોવા મળ્યા હતા. પરંતુ હવે વાત કરીએ તો મિત્રો, અગાઉના સત્રમાં સોનાના ભાવમાં ઘટાડો મુખ્યત્વે હાજર બજારની નબળી માંગ અને યુએસ બોન્ડ યીલ્ડમાં વધારો થવાના કારણે હતો. અને સોમવારે 10 વર્ષની યુએસ ટ્રેઝરી ઉપર 2024 પછી ઉત્તમ સ્તરે પહોંચતી જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે સોના તેમજ ચાંદી આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, સ્થાનિક વાયદા બજારમાં સત્રના દિવસ દરમિયાન સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. અને વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોની અંદર 10 ને 12 એમસીએક્સ પર ફેબ્રુઆરીની અંદર પણ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તો આજના તાજા ભાવની વાત કરી લઈએ, જેની અંદર આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 7,226માં, જ્યારે 10 ગ્રામ 72,260માં, જ્યારે 100 ગ્રામ 7,22,600માં જોવા મળ્યું છે. જેની અંદર તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતું હોય છે. તેવી જ રીતે 24 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે 24 કેરેટ સોનું જે છે એ શુદ્ધ માનવામાં આવે છે. તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,883 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 78,830માં, જ્યારે 100 ગ્રામ 7,88,300માં જોવા મળ્યું છે. તો મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે સોનાના ભાવમાં સામાન્ય ઘટાડાનો માહોલ જોવા મળ્યો છે. અને હવે ખાસ કરીને તમે લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો હવે સોનું ક્યારે સસ્તું થશે જેની સાથે વાત કરીએ તો મિત્રો, જીએસટી સહિતના બજાર ભાવ શું રહ્યા જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર 0.2% ઘટીને 77,140 રૂપિયા એક તોલા સોનાનો ભાવ જોવા મળ્યો હતો. અને વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોની અંદર 0.12% વધીને 77,250 રૂપિયા એક તોલા સોનું ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. પરંતુ બાદમાં તેમાં ઘટાડો જોવા મળ્યો હતો અને ઇનકમિંગ ડોનાલ્ડ ટ્રમ્પ વહીવટ હેઠળ ડેરીમાં સોના તેમજ ચાંદીના ભાવમાં જેના લીધે બોલી ગયો છે કડાકો. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આજના સમાચાર અનુસાર છેલ્લા સત્રમાં સોનાના ભાવમાં ઘટાડો મુખ્યત્વે હાજર બજારોની નબળી માંગ અને યુએસ બોન્ડ યીલ્ડમાં વધારો થયો હતો તેના કારણે જોવા મળ્યો હતો. પરંતુ પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, અહેવાલ મુજબ આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. અને તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, 21 દિવસમાં જ પૈસા ડબલ જેની ઘણી બધી માહિતી પણ આવતી હોય છે. જેની સામે વાત કરીએ તો મિત્રો, તમે સોના તેમજ ચાંદીને સખ્ત રોકાણ માંગે છે અને ઘણા બધા મિત્રો રોકાણ કરવા માટે નફો પણ કરતા હોય છે. તો મિત્રો, સોનું ચાંદી કે શેર બજાર વર્ષ 2025માં ક્યાં રોકાણમાં બમ્પર વળતર મળશે જેની વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીમાં રોકાણ પણ વર્ષ 2025માં વધુ સારું વળતર આપી શકે છે. તેથી રોકાણકારોને વધુને વધુ રોકાણ કરવાની સલાહ અત્યારે આપવામાં આવી રહી છે. જો રોકાણ કરવા માટેની માહિતી મેળવી લઈએ તો મિત્રો, વર્ષ 2024માં સોના અને ચાંદીએ નાણાકીય બજારમાં સારું એવું પણ પ્રદર્શન આપ્યું હતું અને આ સમયગાળા દરમિયાન સોના અને ચાંદીએ સેન્સેક્સ, સરકારી બોન્ડ અને અન્ય ઘણા રોકાણ વિકલ્પોની તુલનામાં સારું વળતર સોના તેમજ ચાંદીના ભાવમાં લોકોને મળી રહ્યું છે. એ જોઈને ઘણા બધા મિત્રો સોના તેમજ ચાંદીની ખરીદી પણ કરી રહ્યા છે. તો ઘણા બધા મિત્રોના સવાલ આવી રહ્યા છે કે હવે લગ્ન પ્રસંગ નજદીક આવી રહ્યા છે અને સોના ચાંદીની ખરીદી કરવી છે તો સોનું ક્યારે ખરીદવું, કારણ કે સોનાના ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે અત્યારે ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે અને રોકાણકારો માટેની વાત કરીએ તો મિત્રો, હવે વર્ષ 2025ની વાત કરીએ તો નિષ્ણાંતોના મતે જો તમે વધુ સારું વળતર મેળવવા માંગતા હોય તો તમારે ગયા વર્ષ કરતાં આ વર્ષે સોના અને ચાંદીના ભાવમાં વધુ રોકાણ કરવું પડશે, જે રોકાણકારો માટે ખૂબ જ જોખમ લેવાની સાક્ષ્યતાઓ જોવા મળી રહી છે. જેના આધારે ઘણા બધા મિત્રો અત્યારે કહી રહ્યા છે કે સોના ચાંદી સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં વધારો શેના કારણે થતો હોય છે? તો નિષ્ણાંતોના મતે વિશ્વ યુદ્ધમાં યુદ્ધના વાતાવરણને જોતા રોકાણકારો માટે 2025માં સોનામાં વધુ રોકાણ કરવું પણ અત્યારે શ્રાપદાયક જોવા મળી રહ્યું છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર પણ વધારો ઘટાડો થતો હોય છે, જેની સંપૂર્ણ અસર જે હમાસ ઇઝરાયલના યુદ્ધ અથવા તો આર્થિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય, દેશ લેવલે સમસ્યા સર્જાય, જેની સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે. જેના કારણે સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. ચાંદીની વાત કરીએ તો મિત્રો, સોનાની જેમ ઉદ્યોગમાં ઊંચી માંગ અને ઘટતા પુરવઠાને કારણે ચાંદીમાં પણ 2025માં સારું પ્રદર્શન કરે તેવી અપેક્ષાઓ જોવા મળી રહી છે.
નિષ્ણાંતોના મતે ચાંદીમાં ચોક્કસપણે ઘટાડો થયો છે, પરંતુ તે સમાપ્ત થયો નથી. તેમણે કહ્યું છે કે માધ્યમમાં લાંબા ગાળે સ્થાનિક બજારમાં ચાંદીની કિંમત જે છે એ આવનારા દિવસોની અંદર 1 લાખની સપાટી વટાવી શકે છે. અને વાત કરીએ તો ચાંદી જે છે એ અત્યારે હાલમાં તો 90,000ની આજુબાજુ તો જોવા મળી રહ્યું છે, પરંતુ આવનારા દિવસોની અંદર ચાંદીના ભાવમાં પણ વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે પણ સસ્તા સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે આપણા ગુજરાતના શહેરોની અંદર ખાસ કરીને સારો સમય જોવા મળી રહ્યો છે, તો અત્યારે જ તમે સોના ચાંદીની ખરીદી કરી શકો છો. કારણ કે ધીમી ગતિએ દિવાળીની વાત કરીએ તો મિત્રો, દિવાળી સુધી સોનાના ભાવમાં ઓલ ટાઈમ હાઈ સપાટીએ કડાકો જોવા મળ્યો હતો અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળ્યું હતું. જેની સામે વાત કરીએ તો મિત્રો, અત્યારે સોનાના ભાવની અંદર ઘટાડો નોંધાયો છે. જો તમે પણ સોનાના દાગીના બનાવવા માંગો છો અથવા તો સોનાની લગડીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. કારણ કે વાત કરીએ તો સોનાના ભાવની અંદર ગયા વર્ષની તુલનામાં આ વર્ષે સોનાના ભાવમાં કોઈ પણ મોટો વધારો નોંધાય તેવી શક્યતાઓ તો નથી જોવા મળી રહી, પરંતુ સોનાના ભાવમાં અત્યારે આવનારા દિવસોની અંદર હમાસ અને ઇઝરાયલના યુદ્ધના કારણે કોઈ પણ અસર થાય તો સોનું જે છે એ જલ્દીથી હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળતું હોય છે. તો ખાસ કરીને મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી જેની સાથે રોકાણ કરવાની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. કારણ કે સોના તેમજ ચાંદીના ખરીદદારો જે છે એ અત્યારે એક જ રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ મિત્રો, સોનું જે છે એ હવે સસ્તું થવાનું નામ નથી રહ્યું અને ધીમી ગતિએ સોનાના ભાવની અંદર વધારો ઘટાડો સતત જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ખાસ કરીને સોનું ક્યારે સસ્તું થશે, જેની સાથે રોકાણ કરી કેવી રીતે પ્રોફિટ બનાવવું જોઈએ, જેની માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું. Next studio new update.